જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી ચાંદીપુરમના કેસનો વધારો થઈ રહ્યો હતો ત્યારે ત્રણ પૈકી એકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે અરવલ્લી જિલ્લામાં સૌથી પ્રથમ ભિલોડા તાલુકાના મોટા કંતિયારા ગામે બે શંકાસ્પદ કેસ નોંધાયા હતા જેમાંથી એક બાળકીનો સીરમ પોઝિટિવ આવ્યો છે જ્યારે સીએસએફએફ નેગેટિવ આવ્યો છે તો બીજી બાજુ બે બાળકોના રિપોર્ટ આવવાના બાકી છે ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે ત્રણ બાળકોના શંકાસ્પદ ચાંદીપુરમના કેસ નોંધાયા હતા જેમાંથી સારવાર દરમિયાન ત્રણેય બાળકોના મોત નીપજ્યા હતા સિંજલની તબિયત લથડતા પહેલાં સ્થાનિક તબીબને ત્યાં લઈ ગયા હતા જ્યાં સારવાર ન થતા શામળાજી અને ત્યારબાદ હિંમતનગર ખાતે લઈ જવામાં આવી હતી અત્યારે આપણે અરવલ્લી જિલ્લામાં વિષમ વાતાવરણ દરમિયાન ગરમ અને ભેજવાળી હવાના કારણે વાયરલ ઇન્સેફ્લાઇટીસના કેસો જોવા મળે છે આ રોહોગના વાક માટે સેન્ટના વાતાવરણ અનુકૂળ હોય તેવા સેન્ટની ઉત્પત્તિને વિપુલ પ્રમાણમાં ઉત્પત્તિ થાય છે સેન્ટફ્લાય માખી ત્રણ આ જે હોય છે આ ત્રણ ફૂટ સુધી જ ઉડી શકે છે અને હોપિંગ કરતી હોય છે અને દિવસમાં જ કળતી હોય છે જ્યારે આ સેન્ટલાઇ કળે ત્યારે લોહીનું ચાંટું થઈ જાય છે અને જ્યારે નાના બાળકોમાં તેની ઇમ્યુનિટી ઓછી હોય છે કડે ત્યારે એને હાઈ ડિગ્રી ટેમ્પરેચર હોય છે એની એકસો ચારની એકસો પાંચ ડિગ્રી ફેરનાઇટ સુધીનો તાવ આવે છે અને બાળકને ખેંચ આવે છે જોડે જોડે જાડા પણ થઈ શકે છે તો આવા કેસ પણ જયારે આપણે વિસ્તારમાં મળે તો તમામને પબ્લિકમાં મને આવી કે તાત્કાલિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ મેડિકલ હોસ્પિટલ જે પણ નજીકનો સરકારી દવાખાના હોય ત્યાં સંપર્ક કરવાની સારવાર લેવાની આમ તો એની સારવાર સિમ્ટોમેટિક જ છે કોઈ સચોટ સારવાર નથી પ્રિવેન્શન ઇઝ ઓન્લી ધ ક્યોર તો આપણે એને રોગને અટકાવવા માટે જે સેન્ટ સેન્ટલાઇઝ નામનો જે મોસ્કિટો છે એમને આપણે નાબૂદ કરવાનું છે એના માટે આપણે ફાઇવ પર્સન્ટ મેલોકિન ધરપિંગ પાવડરનો ઉપયોગ કરી છે અને અત્યારે આપણે ભિલોડા અને મેયગરજ તાલુકામાં જ્યાં આપણે કેસ મળેલા છે ત્યાં તમામે તમામ જે એરિયા છે ત્યાં ડસ્ટિંગ થઈ ગઈ છે આપણી સર્વેની કામગીરી પણ થઈ ગઈ છે લગભગ સાડા છ હજાર ઘરોમાં આપણે સર્વેની કામગીરી થયેલી છે અને અત્યારે આપણે જિલ્લામાં ત્રણ કેસ મળેલા છે જેમાં બે મૃત્યુ પામેલો છે જે આપણા કાચા મકાન હોય છે માટીના કાચા મકાન હોય છે ત્યાં આ રોગ વધારે રહ્યો છે કાચી માટીના કાચા મકાનો જે દરારો હોય છે ત્યાં એની દરારોમાં સેન્ડફ્લાય જોવા મળેલ છે એટલે જે માટીને લીપણ ના હોય કે બીજા મકાન જે એવા હોય ત્યાં લીપણ હોય છે આ જૂની લીપણ હોય તેને હટાવી દેવું જોઈએ નહીં લીપણ કરવું જોઈએ અથવા પાકા મકાન જે સારા અત્યારે વ્યવસ્થા છે અને સાથે સાથે જે કાચા મકાન છે એમાં મેલેક્સિનની ડસ્ટિંગ થઈ જવું જોઈએ અને તમામે તમામે એરિયામાં જ્યાં લાગત કાચા મકાન છે અને મેલેખીની ડસ્ટિંગની કામગીરી અત્યારે આપણે જિલ્લામાં ચાલુ છે તમામે તમામ બોર્ડર વિલેજમાં આપણે પણ કેમકે અમુક કેસેસ જે રાજસ્થાનથી પણ જે અમે હિંમતનગર ખાતે આવેલા છે તો રાજસ્થાનને લગતા જેટલા પણ આપણા બોર્ડર વિલેજ છે તમામે તમામમાં આપણે દસ્ટિંગની પ્રક્રિયા અત્યારે ચાલુ છે એટલે પ્રિકોશનરી મેઝરમાં અત્યારે આપણે ડસ્ટિંગનો પ્રોગ્રામ તમામે તમામને બોર્ડર વિલેજેસમાં મેઘરાજ તાલુકામાં ગયાર વિલેજેસ બોર્ડર વિલેજ છે તો આ બી અને ટોટલ એકત્રીસ ગામોમાં આજે પણ આપણે ડસ્ટિંગની કાર્યવાહી પૂરું પૂરું કરું છું નામ નીલમાભાઈ અરવલ્લી पुत्री ने ताप बहुत आगी जी तो पहला। પછી ઉલટી. પછી ઝાડા અને પછી ખેસ થઈ ગઈ બહુ. પછી ગામમાં લઈ ગયા ડોક્ટર પાસે. ગામમાં દવા નઈ મળી જિતની કહી દી. ત્યારથી પછી ઠીકો કરીને સાંભળાજી ગયા. સાંભળાજી થી હિંમતનગર ગયા. ત્રણ દિવસ રહે ગયા. બે દિવસ, તીજે દિવસથી ખલાસ થઈ ગઈ.

હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ